બજરંગી દેવની કોઈ એક એવું ગામ નહીં હોય કે જ્યાં તમે બજરંગીનું મંદિર નહીં જુઓ. અને બીજી બાજુ તમે બજરંગી દાસ બાપુનું પણ ક્યાંક ને ક્યાંક ગામે ગામ મઢુલી જોશો. પણ એ મઢુલી પાછળ ગામે ગામ મઢુલી જોઈએ છીએ આપણે. આપણે ભૂતકાળમાં વયા જઈએ, 1971માં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચરમસીમાએ પહોંચ્યું. અહીંથી ભારતના વિરલા બરોબર પાકિસ્તાનની સામે અને પાકિસ્તાનના આમ ભારતની સામે યુદ્ધ મનાણું હતું. તેથી ટીવીનો જમાનો નહોતો, આ વોટ્સએપ કે મોબાઈલનો જમાનો નહોતો. રેડિયામાંથી એનું બરોબર પ્રસારણ કરવામાં આવ્યું અને બગદાણામાં બેઠો બેઠો આપણો બાપલિયો બંઢીવાળો રેડિયામાંથી વાત સાંભળે કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ફાટી નીકળ્યું છે. આપણા ભારત ભૂમિકાના યુવાનો, તરવરિયા યુવાનો ત્યાં યુદ્ધ ખેલે છે. એ વખતે કોઈ પણ જરા પણ સંકોચ કર્યા વગર, સાંભળજો મિત્રો, બજરંગીદાસ બાપુએ એમના આમ ચેલાને કેવડાવ્યું કે આપણે કાલે આ આશ્રમ નીલામ કરી દેવો છે. આમ ઘડીક તો આમ ચેલાની આંખો ફાટી નીકળી કે અરે બાપુ શું વાત કરું તમે? તો કે હા હા, કાલે આપણે આ આશ્રમ નીલામ કરી દેવો છે. તો કે કેમ બાપુ અચાનક નીલામ કરવાની વાત પડી? એવો કોઈ દુઃખનો દાયકો નથી પડ્યો, તમે એવી કેવી વાત કરો કે આપણે આશ્રમ નીલામ કરી દેવું છે? બજરંગીદાસ બાપુએ કીધું ના ના વાલા, કાલે આપણે આશ્રમને નીલામ કરી દેશું. બીજે દિવસે બરોબર નીલામી થઈ અને નીલામી ઈ એકનું એક આશ્રમ હતું બાપુનું, અને નીલામીમાં જેટલા પણ પૈસા ભેગા થયા હતા એ પૈસા આપણા ભારતીય સૈન્યને બાપુએ દાનમાં દીધા હતા. એ એક આશ્રમ વેચ્યો પણ ગામે ગામ બાપુએ મઢુલી ખોડી દીધી. તમે વિચાર કરજો, આ ઘટનાઓ પાછળ આવા આવા નાના નાના પ્રસંગો છે. આપણે જ્યારે સમજીએ ત્યારે આપણે ભજનના હાર્દ સુધી પહોંચીએ છીએ. એમને ભજનના હાર્દ સુધી નથી પહોંચાતું. બાપુએ આટલી અદ્ભુત વાણી પીરસી અને આપણને મોજના તોરા કઈ છૂટે જ્યારે બાપુ પોતાના નાભીના નાદથી ગાતા હોય. અને એવી ને એવી રીતે આગલો દોર ગોપાલભાઈ સાધુ લેશે તો ઘડીક.